ભુજ ખાતે આમરણ ઉપવાસ, કચ્છમાં ગૌવંશ અભયારણ્યની ફાળવણી કરે તેવી માંગ. કચ્છમાં એક ગૌવંશ અભયારણ્યની ફાળવણી કરે એ હેતુથી આમરણ ઉપવાસ પર ઉતર્યા. તારીખ અઢાર ઓગસ્ટના ગૌવંશ અભયારણ્ય દિવસે નખત્રાણા ગૌવંશ ગ્રુપ આમરણ ઉપવાસ પર ઉતર્યા. સાડા અગિયાર વાગ્યે ભુજ કલેક્ટર કચેરી સામે આ આમરણ ધરણા કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં કંપનીઓની જમીન અને પક્ષીઓનું અભયારણ્ય ગૌવંશ અભયારણ્ય કચ્છમાં શા માટે નહીં? સરકાર શ્રી કચ્છમાં એક ગૌવંશ અભયારણ્યની ફાળવણી કરે એ હેતુથી નખત્રાણા ગૌવંશ ગ્રુપ દ્વારા આમરણ ધરણા કરવામાં આવ્યા છે અને તે ગ્રુપ દ્વારા એક સેવાનું કાર્ય પણ કરવામાં આવ્યું છે. નાગલપર સીમ વિસ્તારમાં આવેલ એક ટાંકાની અંદર એક નંદી પડી ગયું હતું. તેમને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. ભારે જહેમત બાદ આ નંદીનું રેસ્ક્યુ કરાયું હતું.
જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ અઢાર ઓગસ્ટ એટલે ગૌવંશમ ડે તરીકે ઉજવણી કરવામાં આવી. આના ભાગે રૂપે નખત્રાણા ટીમ દ્વારા અહીં નાગલપર સીમાડાની અંદર આવેલ એક પાણીના ટાંકામાં એક નદી પડી ગયેલ, જેને ક્રેનના મદદથી સહી સલામત બારે રેસ્ક્યુથી કાઢવામાં આવેલ. આ સેવામાં જે આર ગોસ્વામી, રણજીતસિંહ સોઢા, મહાવીરસિંહ સોઢા, જાડેજા, મેહુલભાઈ સાધુ તેમજ ઉદયસિંહ સોઢા તેમજ સતીશભાઈ ગોસ્વામી તેમજ શિવરાજસિંહ રાઠોડ તેમજ જીલભાઈ જોશી તેમજ નખત્રાણા ગૌવંશમ ટીમ દ્વારા આ રેસ્ક્યુ કરવામાં આવેલ. તેમજ છેલ્લા સાત વર્ષથી નખત્રાણા ગૌવંશમ ગ્રુપ દ્વારા આ અઢાર ઓગસ્ટનો ઉજવણી કરવામાં આવે છે, જે અઢાર ઓગસ્ટ બે હજાર અઢારના રોજ આપણે ભુજ મધ્યે ગૌવંશમ ગ્રુપ દ્વારા કલેક્ટરશ્રીની સામે ધરણા પ્રદર્શન કરી અને ગૌવંશમ આપણે અભયારણ્ય માટેની માંગણી કરવામાં આવેલ, તેમજ ગૌ સૈનિકની ભરતી માટે પણ માંગણી કરવામાં આવેલ, તેમજ ગૌ માતાના આધાર કાર્ડ માટે પણ માંગણી કરવામાં આવેલ, જેના ભાગે રૂપે આ દિવસ અમે ઉજવા ઉજવતા હોઈએ છીએ નખત્રાણા ગ્રુપ દ્વારા. ઉદયસિંહ સોઢા તેમજ મેહુલભાઈ સાધુ તેમજ ગોસ્વામી તેમજ સાથે આપણા મહારાજ તેમજ નખત્રાણા ગૌવંશમ ગ્રુપ અને શિવરાજસિંહ રાઠોડ તેમજ નખત્રાણા ગ્રુપની ટીમ પૂરેપૂરી આજરોજ અહીંયા સેવામાં જોડાણા હતા ને આજે ગૌવંશમ ડે તરીકે અમે ઉજવણી કરી. જય સિયારામ, જય ગૌ માતા. તમામ ગૌપ્રેમીઓને અઢાર ઓગસ્ટ એટલે કે ગૌવંશમ ડેની, જે સમજી લો કે બે હજાર અઢારમાં ભુજ મધ્યે કલેક્ટરશ્રીની સામે ગૌવંશ અભયારણ્ય માટેને ઉપવાસ માટે બેઠેલ, જે દિવસને અમે આજ રોજ અઢાર ઓગસ્ટ તરીકે ગૌવંશમ ડે તરીકે ઉજવીએ છીએ. જય સિયારામ, જય ગૌ માતા, જય ગોપાલ.